નેત્રંગની સરકારી કોલેજમાં વિદ્યાર્થીઓના વિરોધ બાદ પ્રોફેસરે માફી પત્ર રજૂ કરી ફોટા પાડ્યા હોવાની કબૂલાત કરતા સમગ્ર વિવાદ વધુ વકર્યો છે. નેત્રંગ તાલુકા મથકે આવેલી એક સરકારી કોલેજમાં 1 ફેબ્રુઆરી 2024ના રોજ નેશનલ લેવલના સેમિનારમાં એક પ્રોફેસરનું બેન્ચ તૂટી જવાથી ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા. તે દરમિયાન કોલેજના જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસરે તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો હતો. મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરિયાદ કરતા આચાર્યએ જણાવ્યું હતું કે કોલેજનો અંદરનો મામલો છે, કોલેજના જ લેવલે આ બાબતનું સમાધાન થાય તે પણ જરૂરી છે, અમે પ્રયત્ન કરીશું. પરંતુ આ બાબતે મહિલા ક્લાર્ક કારકુનને અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી નહીં થતાં વિવાદનો વંટોળ ઊભો થયો છે. કોલેજના વિદ્યાર્થીઓ ગેટ ઉપર જ પ્રોફેસર સાથે ભારે માથાકૂટ થતાં મામલો ગરમાતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. કોલેજના આચાર્ય પ્રોફેસર ફોટા પાડનાર પ્રોફેસરનો મોબાઈલ પણ કબજે કરાવી કોલેજના જ લોકરમાં સીલ કરાવ્યો હતો. વિવાદે 42 દિવસો બાદ લાંબો સમય થવા છતાં કોલેજના સંચાલકો ભીનું સંકેલવાના પ્રયાસ કરતા વિદ્યાર્થીઓ મેદાનમાં ઉતર્યા હતા અને નેત્રંગ પોલીસ મથકે પણ ફરિયાદ આપી હોવાના અહેવાલો મળી રહ્યા છે. જોકે આ સમગ્ર મુદ્દો સામે આવતા જ મીડિયાના ચકડોળે ચડતા પ્રોફેસરે મોડે મોડે પણ માફી માંગી ગુનો કબૂલ્યો હોવાનો પત્ર એટલે કે માફી પત્ર સામે આવ્યો છે, પરંતુ વિદ્યાર્થીઓ હજુ પણ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. પ્રોફેસર સામે કડકમાં કડક પગલાં ભરાય તેવી માંગ ઉઠી છે. 42 દિવસના વિવાદ બાદ સમગ્ર મીડિયાના ચકડોળે ચડતા આખરે પ્રોફેસરે ઘૂંટણીએ પડીને માફી પત્ર રજૂ કર્યો હોવાનો ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે. જોકે આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ આંદોલનનો માર્ગ અપનાવે છે કે આનો અંત આવે છે તે જોવું રહ્યું.
2, 3, start.
મારું નામ છે વસાવા તેજસ્વી મહેશભાઈ. હું અહીંયા નજીકના ગામ ગોરાટિયાથી આવું છું. સરકારી વિનય અને વાણિજ્ય કોલેજમાં અમારી ત્યાં ઘટનાઓ ઘણી ખરાબ રીતે થઈ રહી છે. અમારા મેડમ સાથે આજે એવો ખરાબ ઘટના બની ગઈ કે આજે અમને કોલેજ આવવાનો ડર લાગે છે. કાલે ઉઠીને અમારા સાથે પણ થઈ શકે છે.
શું ઘટના બની?
હા સર, અમારા મેડમનો ખોટી રીતે ફોટો ક્લિપ કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા દ્વારા.
કોના દ્વારા ખોટો
એ સર અજીત સર દ્વારા, અમારા જે લાઇબ્રેરીના છે, લાઇબ્રેરિયન સર છે, એમના દ્વારા. અને એ આજે એક્સેપ્ટ નથી કરતા, તો અમને ન્યાય મળવો જોઈએ સર.
હું અહીંયા નેત્રંગ કોલેજ સરકારી વિનય વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરું છું, ટીવાય બીએમાં હિન્દી વિષયમાં. તો આ 40 દિવસથી અમારા કોલેજમાં એક સર અજીત પ્રજાપતિ દ્વારા એક મેડમ રાધિકાબેન પટેલ તેમના ખોટા ફોટા પાડવામાં આવ્યા હતા. તો તેનો ન્યાય માટે અમે કોલેજને ફરિયાદ કરી હતી, પણ કોલેજ હાથ ધરતી નથી. અમે સરને પૂછ્યું તો સર એવું કહે છે કે તમે બહાર મેટર કરો, જે હશે તે બહાર. અમે બહાર પ્રશ્ન કર્યો તો બહારથી એવું કહે છે કે તમે પાછા અંદર જાઓ. અંદર અમે એવું કહીએ છીએ તો સર એમનો મોબાઈલ આપવા ના કહે છે.